નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગણપતિ બાપા મોરિયા આવી ગયા. ગણપતિ બાપા વર્ષમાં એકવાર રિદ્ધિ સિદ્ધિના દાતા આપણા દુઃખ દૂર કરવા માટે આવી પહોંચે છે. એક જમાનામાં મહારાષ્ટ્રમાં ઉજવાતો ગણેશ મહોત્સવ પૂરા દેશમાં ઉજવાય છે. Gujarat ના નાના નાના સૌરાષ્ટ્રના ખૂણાના ગામડાઓ સુધી ગણેશ મહોત્સવની ઉજવણી ચાલુ થઈ ગઈ. પણ જે પહેલાં આયોજનો હતા એ જુદા હતા, આજના આયોજનો જુદા છે. પહેલાંના જમાનામાં કેવી ઉજવણી થતી હતી ગણેશ મહોત્સવની, આવો પૂછીએ આપણે.
દર વર્ષે અમે કંઈક નવી થીમ કે જે સમાજને એક મેસેજ પહોંચે એવી થીમને લઈને જ અમે ડેકોરેશનનું આયોજન કરીએ છીએ. જેમ કે અમે આની પહેલાં અમે એક અમરનાથ બનાવ્યો હતો. અમરનાથની ગુફામાં લોકો દર્શન કરે, એમાં લાઈવ શું કહેવાય આપણે શિવલિંગ, કે જે બરફનો લાઈવ શિવલિંગ અમે ઊભો કર્યો હતો કે ગણપતિ ભગવાન એને જળ આપે છે અને એ અભિષેક કરે છે અને એ સીધું શિવલિંગ બની જાય છે. એ ડેકોરેશન કર્યું. એના પછી અમે કેદારનાથ બનાવ્યું લાસ્ટ યર. કેદારનાથ પછી અત્યારે આ વર્ષે બી અમે એક સમાજને એક સારો મેસેજ પહોંચે કે સમુદ્ર મંથન શેના માટે થયું હતું, શું હતું, એ મેસેજ દરેક સમાજને, દરેક લોકોને પહોંચે કે એમાંથી જે 12 રત્નો નીકળ્યા હતા સમુદ્ર મંથનમાંથી અને એમાંથી જે વિષ નીકળ્યું હતું અને વિષ શંકર ભગવાને ગ્રહણ કર્યું હતું, એનાથી વિશ્વનું કલ્યાણ થયું છે. એ એક મેસેજ અમે સમાજને આપવા જઈ રહ્યા છીએ. આ વર્ષે અમે છેલ્લા 5 મહિનાથી અમે લોકો આની તૈયારી શરૂ કરી છે ડેકોરેશનની, અને છેલ્લા 1.5 મહિનાથી અમે આ પંડાલ રેડી કરીને આની બધું આયોજન કર્યું. જેમ કે અમારું મૂવિંગ ડેકોરેશન છે, 50 ફૂટનો અમે લોકોએ મગર બનાવ્યો છે કે જેનું એક એન્ટ્રી લોકોને એટ્રેક્શન રહે, એનું મોઢું ઓપન થશે, એમાંથી દર્શનાર્થીઓ પ્રવેશ કરશે. અંદર એક આપણે શો રાખ્યો છે કે જે શોમાં સમુદ્ર મંથન શું છે એની જાણકારી લોકોને મળે. એ શો પૂરો થયા પછી તમને લાઈવ સમુદ્ર મંથન મૂવિંગ જોવા મળશે. એકચ્યુઅલી પહેલાંના સમયમાં જે મૂર્તિઓ થતી હતી એ બધી પીઓપીની જ બનતી હતી અને એ પીઓપીની મૂર્તિઓ અત્યારે બેન છે. અત્યારે દરેકને અને દરેક સમાજને, દરેક મંડળોને એક ખાસ આપણે એક મેસેજ આપીશું કે માટીની જ મૂર્તિ અને બને તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું તમે આયોજન કરો અને બને તો 5 ફૂટથી ઉપર મૂર્તિ ના તમે મૂકો. એનું એક રીઝન છે કે મૂર્તિ વિસર્જનમાં બી તમને તકલીફ પડે અને મૂર્તિ વિસર્જન કરતી વખતે અમુક ઈજાઓ બી પહોંચે છે મોટી મૂર્તિઓને લીધે, અને આપણે ત્યાં એવી કોઈ સગવડ નથી કે દરિયો નથી કે આપણે મોટી મૂર્તિ વિસર્જન કરી શકીએ.
અમે તો આ મારું મેરેજ થયા 76માં, ત્યારથી અમે અહીંયા સક્રિય છે. મારા મિસ્ટર, છોકરાઓ બધા જ અહીંયા આમાં સક્રિય છે અને બધું આ બધા મળીને અમે કરીએ છીએ. બધાના સહકાર્યથી જ આજ સુધી આટલા 89 વર્ષ થયા અને 90માં પ્રવેશ કર્યો છે, એ બધાના સહકાર્યથી જ થયું છે આજથી.
તો ખાસ કરીને શણગાર શેની સેવા આપો છો?
અને આ અમે તો એમાં ભજન, કીર્તન, સહસ્ત્રાવર્તન એ બધું અમારું લેડીઝનું હોય જ છે. હળદી કુંકુ હોય છે, મહિલા મંડળનું એમાં સક્રિય ભાગ હોય છે. અને 25-30થી ઉપર જ હોય.
કેટલી બહેનો ભાગ લેતી હોય છે એમાં?
ભજન કીર્તનનો એક દિવસ હોય, સહસ્ત્રાવર્તનનો એક દિવસ હોય.
એ શું છે?
સહસ્ત્રાવર્તન મીન્સ અથર્વ શીર્ષ બોલવાનું હોય છે, ગણપતિ બાપાનું હોય છે, એ સહસ્ત્ર વખત બોલવાનું હોય છે, એટલે એ સહસ્ત્રાવર્તન કહેવાય.
કેટલા શ્રદ્ધાળુ એમાં આવતા હોય છે?
અને એમાં એ 30-50 જેવું એવું કંઈ એમાં નક્કી નથી હોતું. 30થી 50 લોકો આવે છે બહેનો, અને પછી બધા હળદી કુંકુ માટે તો વધારે આવે છે પછી, એટલે 100 સુધી હોય થઈ જ જાય.
શું ઘણી બધી બહેનો છે, અમારે મંડળ છે, મહિલા મંડળ છે, ઘણું મોટું છે. એમાં 200-300 સભ્યો છે. એટલે અમારું મંડળ એકદમ સરસ ચાલે છે. અને અમે સેવા આપવાનું કહીએ તો અમે કંઈ પણ અહીંયા ગણપતિ ઉત્સવમાં સેવા જોઈતી હોય તો ફૂલ છે, હાર છે કે કંઈ પણ સેવા અમે આપીએ છીએ. અને બીજું કે અહીંયા રોજ 10 દિવસ એટલે આપણે બ્રાહ્મણો દ્વારા 7:30થી 10 વાગ્યા સુધી આ આવર્તનો થાય છે ગણપતિ ઉત્સવના. એટલે એમની પ્રાર્થના કે એવું બધું 2 કલાક ચાલતું હોય છે. એના માટે જે કંઈ સેવા જોઈતી હોય તો એ બહેનો પણ આપે છે એમાં સેવા. ભજન કીર્તનમાં તો હા, નવીનમાં અમે અલગ અલગ કંઈક નવું ભજન કે એવું કંઈ મંડળી બોલાવીને અમે કંઈક કરવાના છે સરસ.
કઈ ખાસ નવીનમાં?
અને એમાં આવર્તન ગણપતિના પણ કરવાના છે અને હળદર કંકુ કરવાના છે. એટલે અલગ અલગ કંઈ અમે નવું કરીશું. ને 90મું વરસ છે એટલે કંઈ ઉત્સાહ હતી અને સરસ મજાથી કરવાના છે.
આપણી લોકમાન્ય તિલક છે, એમણે આ સ્વાતંત્ર્ય માટે ચળવળ શરૂ કરી હતી. એમણે આપણા હિન્દુ ધર્મ ભેગું થાય એની માટે ગણપતિની, સાર્વજનિક ગણપતિની સ્થાપના કરી હતી. એ અત્યાર સુધી પરંપરા ચાલુ રાખી છે, એ મહત્ત્વનું છે. પારંપરિક યંગ જનરેશન પણ ચાલુ રાખ્યું છે, એ બહુ મહત્ત્વનું છે.
દર વર્ષે સાર્વજનિક ગણેશ ઉત્સવ 11 દિવસના હોય છે. આ વખતે 9થી 17 ગણપતિની સ્થાપના થવાની છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એક ભવ્ય થીમ, એક સનાતની થીમ સાથે ગણેશ ઉત્સવનું આયોજન કરેલી છે. આ વખતે અમારી મૂર્તિ એ તુકારામજીના સ્વરૂપમાં છે. આપણે આપણી સનાતન સંસ્કૃતિમાં 4 સંતો એવા છે: ચૈતન્ય પ્રભુજી, રામકૃષ્ણ પરમહંસ, મીરાબાઈ અને તુકારામ, જે અંતિમ સમયે એ લોકો સંતો બધા જ એમની ભક્તિના કારણે, એમની ઈશ્વર પ્રત્યેની નિષ્ઠાના કારણે એ ઈશ્વરમાં લીન થઈ ગયા છે. તો આવા ચાર સંતોનું, સનાતની સંતોનું અમે ત્યાં 3D મેપિંગમાં પ્રોજેક્શન કરીશું. અને આપણી જે ભવ્ય યાત્રાઓ છે, આપણા કુટુંબમાં, આપણા ફેમિલીમાં, આપણા સનાતન ધર્મમાં જે વણાયેલી યાત્રાઓ છે, એ વૈષ્ણવદેવીની યાત્રા હોય, ચારધામની યાત્રા હોય કે પુરીની યાત્રા હોય, અમરનાથની યાત્રા હોય, આપણી ડાકોરની યાત્રા હોય અને વિઠ્ઠલની જે પંઢરપુરની યાત્રા છે, એનું અમે હુબેહૂબ આખું અહીં પ્રોજેક્શન કરવાના છે. એની અહીં મૂર્તિ પણ એ પ્રમાણેની છે. વિઠ્ઠલ પણ દર્શન કરવા ઉપર આવવાના છે.
આ અમારું નવમું વર્ષ છે. અમારે પૂર્વજોથી આ બધી પેઢી ચાલુ છે. નવમું વર્ષમાં અમે આ નવા જનરેશનમાં અમે એટલું જ કહેવા માગીએ છીએ કે નવા જનરેશન આવો, જોડાઓ, આમાં નવું નવું શીખો. અમે આ વખતે એક નવું પ્રયાસ કરેલો છે કે સહસ્રાવર્તન રામ રક્ષા નવા છોકરાઓને ભણાવીએ છીએ કે કાલ ઉઠીને બધા છોકરાઓ બધા મોબાઈલમાં પડ્યા રહે છે, બધું એ કરતા રહે છે. એના કરતાં થોડું આમાં કરો કે આમાં તો આવ કે rather than going for mobile, અને એના કરતાં રામ રક્ષા બધું શીખો કે નવા જનરેશનને કંઈ નવું મળે. એના માટે સમુદ્ર મંથનનું આયોજન, એ બધું આયોજન કરીને અમે બધું નવું નવું ડેવલપ કરવા માગીએ છીએ.
અમારે ત્યાં સાંસ્કૃતિક, બૌદ્ધિક, ધાર્મિક એવા બધા કાર્યક્રમો થતા હતા. મોટા મોટા મહંતોના, સંતોના પ્રવચનો વગેરે થતા હતા. મોટા મોટા કીર્તનકાર, જેમ મરાઠીમાં અમારે કીર્તન હોય છે, એ મોટા મોટા કીર્તનકાર અમારે ત્યાં આવી ગયેલા છે. મોટા મોટા ગાયનો, ગીતકાર જેમ પંડિત ભીમસેન જોશી, અજીત કડકડે વગેરે એવા મોટા મોટા કલાકારો અહીં આવી ગયેલા છે. નવા ટેલેન્ટ માટે અમારે આ હવે અમારી નવી પેઢી છે, એ લોકો હવે સાંસ્કૃતિક પ્રોગ્રામ, જેમ કે હવે ડાન્સ પ્રોગ્રામ થાય છે, ગીત સ્પર્ધા થાય છે, વેશભૂષા સ્પર્ધા થાય છે, ક્વિઝ સ્પર્ધા થાય છે, અંતાક્ષરી સ્પર્ધા થાય છે, એવી બધી સ્પર્ધાઓ લઈ અમે પ્રોત્સાહનાર્થે વિદ્યાર્થીઓને, આ વિનરોને બક્ષિસ વગેરે આપીએ છીએ. એવા બધા કાર્યક્રમો અમે કરીએ છીએ. ઇકો ફ્રેન્ડલીનો આગ્રહ એટલા માટે રાખવો જોઈએ કે હવે નદી નાળામાં લોકો ગણપતિ વિસર્જન કરે છે. ઘણીવાર લોકોના ગણપતિ પ્લાસ્ટર ઓફ પેરિસના હોય છે, જેથી કરીને અંદર રહેતા માછલીઓ કે એમને પણ તકલીફ થાય અને એ પાણી ઘણીવાર ગરીબ ઝૂંપડાઓવાળા વાપરે છે, એમને પણ એનાથી નુકસાન થઈ, રોગચાળો ફેલાઈ શકે છે. એટલે એ ના કરવું જોઈએ એવું મારો આગ્રહ છે, બધાને વિનંતી છે.
ભારત છે એ કેટલું આગળ વધ્યું છે, ભારત પરમ વૈભવના સ્થાન પર જવા માટે આગળ અગ્રેસર થઈ રહ્યું છે, ત્યારે જે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે એ ટેકનોલોજી ગણેશ ઉત્સવમાં પણ કેવી રીતે યુઝ કરી શકાય, એના માધ્યમથી આપણે સમાજની જાગૃતતા માટે શું પ્રયત્ન કરી શકીએ, એવો ટેકનોલોજીના માધ્યમથી અમે આયોજન કરીએ છીએ. આ વખતે પણ 3D મેપિંગના માધ્યમથી અમે યાત્રા આપણા સંસ્કૃતિની ધરોહર આવા વિષય સાથે એક ગણેશ ઉત્સવનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે. આપણા વિશ્વની અંદર ચાર એવા સંતો થઈ ગયા છે, ચૈતન્ય મહાપ્રભુજી છે, મીરાબાઈ છે, તુકારામ છે અને રામકૃષ્ણ પરમહંસ, જે લોકોની સમાધિ થઈ નથી. બાકી બધા સંતોની સમાધિ થાય છે, પણ આ સંતોની સમાધિ થઈ નથી. આ સંતો ક્યાંક ને ક્યાંક દેવ સ્મરણની અંદર એ વિલીન થઈ ગયા છે, એવા સાક્ષાત્કાર આપણાને છે. ત્યારે એ લોકોમાં એ લોકોની જાગૃતતા, એને સમજણ પડે, એ શું કેવી રીતે આધ્યાત્મિકમાં એ સમાઈ ગયા એનું ધ્યાન થાય, એના માટે થઈને આ વખતે આપણે યાત્રાના કન્સેપ્ટ સાથે અમે આ આયોજન કર્યું છે. એની અંદર યાત્રા આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે, યાત્રાઓ અમે બતાવવાના છે.
આ આયોજનમાં ફિલ્મ શો થતા હતા. સમી સાંજે લોકો દોડીને જગ્યા પર આસન લગાવી દે, જમીન પર બેસીને ફિલ્મ જોવાની. પડદો બાંધવામાં આવે અને ફિલ્મ શો થાય, નાટકના શો થાય, ઓર્કેસ્ટ્રા આવે, ગીત સંગીત. મેં પોતે મહેશ નરેશની ઓર્કેસ્ટ્રા ગણેશ મહોત્સવમાં જોયેલી છે. બે ભાઈઓ ધૂમ મચાવે, એ ગીત સંગીત માણવા લોકો મોડી રાત સુધી બેસી રહે. આવો સિનિયર સિટીઝનને પૂછ્યા કે ગણેશ મહોત્સવમાં જે ફિલ્મ શોના બધું આયોજન થતું હતું, કેવો આનંદ લૂંટતા હતા એનો.
લગભગ 90-91ની સાલમાં એ બધી આપણે હરિયાલી ઓર રાસ્તા, ઉપકાર, એ બધી આવી સારી સારી મૂવીઝ હતી, એ અમે અહીંયા બતાવતા હતા સોસાયટીમાં. અને લગભગ 9, 9:30 પિક્ચર સ્ટાર્ટ થાય, પણ લોકો 7 વાગ્યેથી બધા જગ્યા માટે ઓલો કંતાન પાથરી પાથરીને એ કરી દેતા હતા. અને પૈસા જ્યારે ઉઘરાઈએ ત્યારથી પહેલેથી જ પૂછતા હતા, ભાઈ કયા કયા પિક્ચર બતાવવાના. પણ અમને તો જે હવે તો ગવર્મેન્ટ તરફથી, Gujarat ગવર્મેન્ટ માહિતી નિયામક ખાતું હતું, પછી ફેમિલી પ્લાનિંગવાળા હતા, એ બધા અમુક પિક્ચર ફ્રીમાં આપતા હતા. અને બીજું પછી વિજય ફિલ્મ્સ કરીને રાયપુરમાં હતા, તો એ લોકો પૈસાથી બી પેટી આપતા હતા. અને એક પેટી ખોખરા હોય, કોઈ બીજી ગોમતીપુર હોય, અમરાઈવાડી હોય, પછી અહીંયા આવે.
તો કઈ રીતે મેનેજ થતી રીલ્સ?
તો એ રિક્ષામાં ત્યાં શો પતે 12 વાગે, તો ઘણી વખત અહીંયા અમે હરિયાલી ઓર રાસ્તા લગભગ 1:30-2 વાગે રાતના ચાલુ કર્યું હતું પિક્ચર, અને સવારે 5:30 પત્યું હતું. તો એમ છતાં લગભગ 8થી 10 હજાર માણસ બેસી રહ્યા હતા ત્યાં ને ત્યાં. એટલે
અને સ્ક્રીન વચ્ચે લગાવવામાં ટ્રાન્સપરન્ટ બંને બાજુ પિક્ચર દેખાય, પણ લોકોની ઇંતજારી કેવી હતી?
ના, એટલે હા, ઇંતજારી એટલે તો એ ઓલો મોટો એકદમ સફેદ પડદો, અને બંને બાજુ દેખાય, બંને બાજુ દેખાય.
કેવા પ્રકારનો પડદો લાગતો હતો? અને બંને બાજુ દેખાય.
જે ઓલી અત્યારે જે બ્રિજ બન્યો છે અહીંયા, એ બ્રિજની જગ્યા હતી, ખુલ્લું મેદાન હતું ત્યાં.
અને આ કયો વિસ્તાર કહેવાય છે?
આ દક્ષિણી નરનારાયણ સોસાયટી કહેવાય.
અચ્છા, અને ઓડિયન્સ ચિક્કાર ભરાતું એ વખતે?
હા, એ વખતે કહું છું 8-10 હજાર લોકો આવતા હતા અને બધું ફ્રીમાં જ બધું, કોઈ એ નહીં.
તો આ તો થઈ સિનેમાની વાત, પણ બીજા સાંસ્કૃતિક પ્રોગ્રામો, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા?
બે સાંસ્કૃતિક, હા, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા રાતના અમે કરતા હતા. એ વખતે મહેશ નરેશ, પછી આ બધા ઘણા બધા લોકો એમને એમ આવતા હતા અહીંયા. મહેશ નરેશના પ્રોગ્રામ અહીંયા કરેલા છે અમે. હા, અને એ ફ્રીમાં આવતા હતા એ વખતે અને બહુ સારું એ કરતા હતા અને મરાઠી ગીત બી ગાતા હતા એ લોકો બધા.
અચ્છા. અને લોકલ નાટકો અને બીજા પ્રવૃત્તિ કઈ કઈ થતી?
એ પહેલાં ભવઈ, ઓલી પપેટ શો ને એવું બધું કરતા હતા, પણ પછી આ જેમ જેમ એ થઈ ગયું એટલે અત્યારે તો આ ડેકોરેશન ને મૂર્તિનો એમાં જ લોકો લગભગ 1:30-2 વાગે રાતના વાગી જાય છે. એટલે હવે અમે દિવસના બધું પ્રવૃત્તિ કરીએ છીએ.
આ વાત છે 1960થી 70ના દાયકાની. તે સમયે સુવર્ણયુગ ગણાય. શેના માટે સુવર્ણયુગ ગણાય કે ટેકનોલોજી નહોતી, અને બીજું એ સમયમાં વાહિત પડદો લગાવવામાં આવતો. મોટે ભાગે સફેદ ધોતિયું જેનું હોય ઘરમાં નવું નક્કોર, એને બે બંબુ બાંધીને અમે લોકો એનો પડદો બનાવતા અને પછી 25 રૂપિયામાં અમે પ્રોજેક્ટર ભાડે લાવતા અને અમારી મનપસંદની ફિલ્મો એ સમયની બ્લેક એન્ડ વ્હાઇટ બતાવતા અને એક એક હજાર બબ્બે હજારની પબ્લિક મફત કાર્યક્રમ જોવા આવતી. તદુપરાંત મ્યુઝિક શો પણ થતા. એ સમયમાં અમારા નાટકો થતા. વિશેષમાં એ છે કે હું પોતે ગણેશ ઉત્સવમાં 50 પ્રયોગ કરી ચૂક્યો છું. નાટક નિર્દોષ ગુનેગાર હતું. અમદાવાદના જુદા જુદા એરિયાઓમાં 50 વાર નિર્દોષ ગુનેગાર મેં અને મારા મિત્ર પંકજ સાધુએ કરેલા છે. એ પણ મારી એક 50 પ્રયોગની મોટી નામના છે. તદુપરાંત મ્યુઝિક પ્રોગ્રામો અસંખ્ય થતા હતા. મિમિક્રી પ્રોગ્રામમાં કાંતિ પટેલ આવતા, તેમજ મ્યુઝિકલ પ્રોગ્રામોમાં મહેશ નરેશ, જેને આપણે નરેશ કનોડિયા તરીકે ઓળખીએ છીએ, એ સમયમાં ચડ્ડી પહેરીને 1961માં માત્ર 51 રૂપિયામાં મહેશ કુમાર એન્ડ પાર્ટી લઈને આવતા હતા અને 2 વાગ્યા સુધી ત્યાંથી પબ્લિક ખસવાનું નામ ના દે. કોઠરા પાથરીને નીચે જમીન બેઠક વ્યવસ્થામાં બધા ગોઠવાઈ જતા, જેને ભારતીય બેઠક ગણવામાં આવે છે. તદુપરાંત એક તે ગણપતિનું વિસર્જન થાય ત્યારે પણ અમે લોકો નાચતા કૂદતા સાબરમતી નદીના પટ સુધી પહોંચી જતા હતા અને એ જે આનંદ હતો એ આનંદ અત્યારે માત્ર કલ્પના થઈ ગઈ છે. અત્યારે માત્ર ડેકોરેશન, મોટી મોટી મૂર્તિઓ તેમજ આવા મનોરંજક કાર્યક્રમ તો બિલકુલ ભૂલાઈ ગયા છે, કારણ કે ટેકનોલોજીનો યુગ આવી ગયો છે. પણ અમારા સમયમાં જે ગણેશ ઉત્સવ ઉજવાતો તેની ભવ્યતા બહુ જુદી જ હતી. એ ભવ્યતા કેવી હતી? હૃદયના આનંદ છલકાય તેવી હતી. તો આ અમારો એક ભૂતકાળ છે જેને અમે શું છે સ્મરણમાં રાખ્યું છે અને આજ સુધી ભૂલ્યા નથી. Thank you very much.
શું શું ફેરફાર થવા
પહેલાંના સમયમાં અમારે શ્રીપાદવાડીમાં અમે સ્ટેજ બનાવતા હતા, જેમાં નાના બાળકોથી લઈને મોટા માણસો એકાંકી સ્પર્ધા અમે કરતા હતા. એમાં ત્રિઅંકી બી નાટક થતું હતું, એકાંકી બી થતું હતું. તો છોકરાઓને લોકોને એમાં ઘણો સ્ટેજ ફેવર મળી જતું હતું. અને સિનેમામાં એવું હતું કે જ્યારે અમે અમારી ગલીઓમાં પડદો લગાવતા હતા, બે બાજુ બેઠક વ્યવસ્થા, એક બાજુ લેડીઝ હોય, એક બાજુ જેન્ટ્સ હોય, અને એક પિક્ચરનું નામ પહેલાં કહેવું પડે કે ભાઈ આજે આ પિક્ચર છે, એટલે લોકોની ફૂલ ગર્દી રહેતી હતી. અમે જ્યારે ઓર્કેસ્ટ્રા કરતા હતા એ પણ આવી રીતે અમારો જે કોર્નર છે, બાકડો કહેવાય છે દક્ષિણીનો, ત્યાં અમે સ્ટેજ બાંધતા હતા. સ્ટેજ બનાવીને ત્યાં ઓર્કેસ્ટ્રા આખું પરફોર્મ થતું હતું. અને આજની તારીખમાં હવે કેવું છે કે હવે હોલ લેવાના, હોલ ભાડે લેવું પડે છે, કારણ કે હવે જગ્યા નથી રહી. તો એના માટે અમારે ટાગોર હોલ છે કે ટાઉન હોલ છે, એવા હોલ બુક કરવા પડે છે જ્યાં નાટક સ્પર્ધા કે નાટક કરતા હોઈએ છીએ.
ને હવે વાત કરીએ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ. છેલ્લા કેટલાક સમયથી એક લોકોની અવેરનેસ વધી છે. સરકારને પણ ખબર પડી કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નદીઓમાં પધરાવાથી શું પ્રોબ્લેમ થાય છે, કારણ કે જે મટીરિયલ આપણી જે 5 વસ્તુઓ છે, જળ, જમીનને બધાને પ્રદૂષિત કરતું હોય એ ના કરવું જોઈએ. એટલે માટીની મૂર્તિનો આગ્રહ વધ્યો, ભાઈ માટીમાંથી બને અને વિસર્જન કરે એટલે માટીમાં મળી જાય. આવો કલાકારને પૂછીએ માટીની મૂર્તિની કોસ્ટ શું આવે છે, કેટલામાં પડે છે અને આ વખતે એનું વેચાણ કેવું છે, લોકોની અવેરનેસ કેટલી વધી છે.
પહેલાં તો સાહેબ આ મૂર્તિઓ માટીની હતી, ગણપતિની માટી મળતી હતી. શાડુ માટી તો છેલ્લા 20-25 વર્ષ પછી આવી. પહેલાં અમારા ફાધર નદીનો કાંપ અને ખેતરની માટી બંને મિક્સ કરીને એવા મૂર્તિ બનાવતા હતા, જ્યારે માટીની હતી શાડુ માટી. પછી 20-20 વર્ષ પછી શાડુ માટી આવી સાહેબજી. નહીં વધી છે, એ પર્યાવરણને લગતા લોકોનામાં જાગૃતતા આવેલી છે, અવેરનેસ વધી ગયેલું છે. લોકોનો ટ્રેન્ડ તો ખાસ કરીને ભલે ગમે તેટલી નવીનતા આવતી હોય, પણ લોકોમાં ખાસ કરીને એક તો લાલબાગના રાજા દગડુશેઠ ગણપતિ વિશે વધારે ક્રેઝ હોય છે, અને આ વખતે નવીનતામાં રામ જન્મભૂમિ પ્રત્યે વધારે થઈ ગયેલું છે કે રામની મૂર્તિ સાથે ગણપતિ સાથે રામ અને રામનું મંદિર.
અત્યારે તો જો વ્હાઇટ થીમ ચાલે છે અત્યારે, અને બધાને જાગૃતતા વધી છે આના ઉપર, કેમ કે અત્યારે બધા પ્લાસ્ટિક ઓફ પેરિસમાં માનતા નથી ને ઘરે વિસર્જન થાય છે દાદાનું, એટલે ઇકો ફ્રેન્ડલીમાં વધારે અત્યારે જાગૃત બધા થયા છે. અને એમાં મૂર્તિમાં બી બધા ફોટા લઈને આવે છે પોતાની જાતે કે આ રીતનું વર્ક કરાવવું છે, આ રીતનું વર્ક કરાવવું છે, એવી રીતે કામ ચાલે છે.
અને કેટલું પ્રિપેરેશન કેટલા સમય પહેલું શરૂ થઈ જાય છે?
દોઢ મહિનાથી જ પહેલાં ચાલુ થઈ જાય છે.
અચ્છા, 1.5 મહિનાની થીમ સાથે જ લોકો હવે આવતા થયા.
થીમ સાથે બી આવે છે, કોઈ એમની સાથે અમારા ઉપર બી ડિપેન્ડ કરે છે કે ભાઈ તમે કરો એવી રીતે.
પણ તમારું કહેવું એવું છે કે લોકોમાં ચોક્કસ જાગૃતતા વધી છે કે ઇકો ફ્રેન્ડલી?
હા, જાગૃતતા આવી છે ઇકો ફ્રેન્ડલીમાં.
અચ્છા, અને તમારું શેનું કામ હોય છે એમાં?
અમારું ડેકોરેશનનું કામ હોય છે. અમે ત્યાં ગણપતિ બાપાને કપડાં પહેરાવીએ છીએ, એનું જ્વેલરી વર્ક કરીએ છીએ, એના ઉપર અમારું કામકાજ હોય છે.
અચ્છા, અને કેટલો સમય લાગતો હોય છે?
એક મૂર્તિ કરવામાં 3થી 4 કલાક થાય છે.
આ વખતે લોકોને થીમમાં મોરમાં પાછળ મોરનું લુક આપો, એવી રીતે અલગ અલગ લોકો ગણપતિના વાહન સાથે ને એવા કે ઉંદરમાં અલગથી મોટો ઉંદર કરીને આપો, એમ અલગ અલગ પાછળની થીમો બનાવીએ છીએ બધાયની. ઇકો ફ્રેન્ડલીમાં થોડો ખર્ચ વધી જાય છે પ્લાસ્ટિક ઓફ પેરિસ કરતાં, પણ એનું સેફ રીતે ને સારી રીતે વિસર્જન થાય. આપણે 10 દિવસ પૂજા કરી હોય તો આપણે જ્યાં ત્યાં કેનાલ આગળ મૂકી દઈએ છીએ, તો એના કરતાં આપણે પૂજા કરીએ તો એ જ ભગવાન આપણા ઘરે વિસર્જન થાય આપણા નજર સામે, અને એ પ્લાન્ટમાં પછી જે માટી હોય એ આપણા પ્લાન્ટમાં જાય, એટલે ક્યાંય ક્યાંય કચરામાં કંઈ જતું નથી અને આપણા ઘરે જ વિસર્જન થઈ જાય. એ જાગૃતતા બહુ આવી છે.
અને કઈ રીતે પર્યાવરણનું જતન પણ થઈ જાય છે?
હા, પર્યાવરણ એ તે શુદ્ધ વાતાવરણ અને પાણીનું કંઈ ગંદુ જાય નહીં, પ્લાસ્ટર ઓફ પેરિસ કે પીગળતું નથી, એના માટે બહુ સારી જાગૃતતા આવી છે.
અને આપે ડેકોરેશનમાં કયા પ્રકારની મૂર્તિ, નાનાથી મોટા મોટી કઈ સાઇઝની હોય છે, એમાં ડેકોરેશન હોય તમારું?
આપણે 6 ઇંચથી લઈ અને અત્યારે અમે આ પાછળ મૂર્તિ છે એ કરી રહ્યા છીએ, એ 12 ફૂટની છે.
અત્યારે મોટાભાગના લોકો માટીની મૂર્તિનો ક્રેઝ વધારે વધી ગયો છે. આફ્ટર કોવિડ એટલે 99.99% લોકો માટીની મૂર્તિઓ જ માંગે છે. પીઓપીની મૂર્તિ જે પહેલાં ચાલતી હતી એના કરતાં મહદઅંશે બહુ જ ઓછી થઈ ગઈ છે. એટલે પીઓપીની મૂર્તિ કોઈ ઈચ્છતું જ નથી કે ભાઈ રાખે, કારણ કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હોય તો ઘરે પોતાની જાતે વિસર્જન કરી શકે છે અને વ્યવસ્થિત થાય છે. ખર્ચમાં જોવા જઈએ તો બહુ વધારે ફરક નથી. ટ્રાન્સપોર્ટેશનને એ બધું ગણીએ તો થોડો મહદ અંશે વધારો થયો છે. અને ગણતરી લોકોની 1 ફૂટથી લઈને આમ જોવા જઈએ તો 10-12 ફૂટ સુધીની આપણે મૂર્તિ બનાવીએ છીએ અને કસ્ટમરને આપીએ છીએ. રિક્વેસ્ટ છે કે માટીની મૂર્તિ વાપરો, ઇકો ફ્રેન્ડલી વિસર્જન છે. હવે અમારી પાસે પેપરની મૂર્તિ બી છે જે તમારે ઇકો ફ્રેન્ડલીમાં જ કન્સિડર થાય છે અને એનું વિસર્જન બી તમે ઘરે કરી શકો છો અને ઇકો ફ્રેન્ડલી છે, વસ્તુ સારી છે અને હેલ્ધી વસ્તુ છે.
સૌથી મોટી વસ્તુ છે મંડપ ડેકોરેશનની. જો મૂર્તિ કંઈ ખુલ્લામાં ના મુકાય, મંડપમાં મૂકવી પડે. એમાં આ વખતે વરસાદ ને ચોમાસું જામેલું છે, એટલે મંડપ પાછો વોટરપ્રૂફ મંડપ જોઈએ. એ ડેકોરેટર જે છે એમને ચારે તરફથી આવા વોટરપ્રૂફ મંડપ માટેના ઓર્ડરો મળે. ડેકોરેશનના કામમાં ગણેશ મહોત્સવ એમના માટે એક જીવાદોરી આશીર્વાદરૂપ બની જાય, કારણ કે લગ્નો જતા રહ્યા હોલમાં, પાર્ટી પ્લોટોમાં દૂર દૂર જતા રહ્યા, એસી હોલમાં લગ્ન હોય. એટલે પહેલાં જે 200-400 ફૂટના મંડપ બંધાતા હતા, એ મંડપ બેકાર હતા, પણ હવે કામમાં લાગી ગયા. આવો ડેકોરેટરને પૂછીએ કે મંડપનું આ વખતે બુકિંગ કેવું છે અને પહેલાંની સરખામણીએ કદાચ ઘટ્યું બી છે. પહેલાં જે આયોજનો હતા એની સરખામણીએ આયોજન ઘટ્યા છે, પણ શું છે પરિસ્થિતિ અને કેવો છે બિઝનેસ, મંડપ ડેકોરેટરને પૂછીએ.
અમે છેલ્લા 10 વર્ષથી મંડપ ડેકોરેશનના વ્યવસાયમાં છીએ. અમે લોકો મંડળોને જેવી રીતની જરૂર હોય એમનું બજેટ અમે પહેલાં જાણીએ છીએ અને તે પછી તેમને અમે લોકો થીમ જેવી રીતે એ લોકોને જોઈએ છે તે સજેસ્ટ કરીને અમે તે લોકોને જે બી છે તેની પૂરેપૂરું અમે ધ્યાન આપીને તેઓને ગણપતિ ઉત્સવમાં અમે તેઓને પૂરું કરી આપીએ. આ એક ઉત્સવ એવો છે જેમાં દરેક હિન્દુઓ એક થઈને આ ઉત્સવ મનાવે છે. તેથી દિવસે ને દિવસે લોકોની સંખ્યા આમાં વધતી જાય છે. અત્યારે આપણે જોવા જઈએ તો 15,000થી લઈને 5 લાખ, 10 લાખ, 25 લાખ સુધીના થતા હોય છે. જેવી રીતે તમે અહીંયા જે જુઓ છો શ્રીપાદવાડીમાં, અત્યારે આ વર્ષે તેમનું બજેટ 25 લાખનું છે, જેમાં તેઓએ ઘણું એવું મેસેજ બી આપ્યો છે સારો એવો, અને ઘણી એવી તેમાં સેફ્ટીથી લઈને બધી એવી એમને એક પૂરી પાડી છે.
તમારી મંડપની કેટલા દિવસની પહેલાંની પૂર્વ તૈયારી શરૂ થઈ જાય?
અમારી 6 મહિનાથી તો અમારી તૈયારી શરૂ થતી હોય છે, જેમાં અમે નાના મોટા કામથી લઈને ખૂબ જ જે મોટા ઇવેન્ટ હોય છે તે બી અમે લોકો કવર કરીએ છીએ. તેમાં એવી અમારી પૂરી
એટલે એવું કહી શકાય કે શ્રદ્ધા સાથે કોઈ મંદી તેજી નથી નડતી.
કોઈ જ મંદી નથી આવતી. ઉપરથી દિવસે ને દિવસે હિન્દુઓ જાગૃત થતા જાય છે, એમ એમ દિવસે ને દિવસે મંડપોની સંખ્યા પણ વધતી જાય છે. મીટિંગ થતું હોય છે, લોકો જેવી રીતે થીમ જુએ છે તેવી રીતે લોકો અવારનવાર આવતા હોય છે.
ધારો કે 2024નું તમારું ગણપતિ ડેકોરેશનનું બુકિંગ હતું, કેટલા મહિના પહેલાંનું કહી શકાય?
અને અમારે જેવું 2024 પૂરું થાય એટલે 2025-26ની અમારે તૈયારીઓ ચાલુ થઈ જતી હોય છે.
અને ચાલુ વર્ષનું કેટલા મહિના પહેલાંનું બુકિંગ હતું આ લોકોનું?
અમારું 8 મહિના પહેલાંનું બુકિંગ હતું.
અને બીજું શું કહેવા માંગશો મેસેજના તૌર પર?
બસ અમે મેસેજમાં એ જ કહેવા માંગીએ છીએ કે બસ બધા એક થઈને આપણે ગણેશ ઉત્સવ મનાવીએ અને આપણા હિન્દુઓને એક કરીએ.
અને ઇકો ફ્રેન્ડલી વિશે શું કહેશો?
ઇકો ફ્રેન્ડલી વિશે એ જ કહીશ કે આપણે બને ત્યાં સુધી પ્રકૃતિનું ધ્યાન રાખીએ અને બને ત્યાં સુધી આપણે માટીની મૂર્તિઓ વાપરીને આપણે પોતપોતાના જો જે બી નાના ઘરે જેઓ વિસર્જન કરે અને જે લોકો પોતપોતાના મંડળમાં અગર જો જગ્યા હોય તો ત્યાં પોતે હોજ બનાવીને આજે ત્યાં જ એમનું વિસર્જન કરે, એવું આપણે એક મેસેજ આપીએ છીએ.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત ગણેશ મહોત્સવ ઉજવણીની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.